જિલ્લામાં અડતાલીસ કલાકમાં જે વરસાદે તબાહી મચાવી છે તેને આજે ત્રીજો દિવસ છે, ત્યારે ભાવનગર અમદાવાદ હાઈવે પર માઢિયા ગામ પાસે ત્રીસ લોકો ફસાયાની ડિઝાસ્ટરને જાણ થતાં મામલતદાર તેમજ તે રેસ્ક્યુ ટીમ, ફાયર ટીમ અહીં પહોંચી ચૂકી છે. સમગ્ર જાણકારી માટે મામલતદાર આપણી સાથે છે. સાહેબ, શું પૂરી ઘટના છે જણાવશો?
અત્યારે કાળુભાર નદી છે. કાળુભાર નદીના પ્રવાહના કારણે અહીંયા પાણીનો વધારો થયેલો છે અને એના મને સવારે આઠેક વાગે મેસેજ મળ્યા કે અહીંયા ગ્રામીણ લોકો તેમના પશુધન સાથે ફસાયેલા છે. તો હું તરત જ અત્યારે અહીં સ્થળ ઉપર આવેલો અને સ્થળ ઉપર આવ્યા પછી જ્યારે જાણ્યું કે અહીંયા એડમાયર સોલ્ટ છે, સોલ્ટના પણ ત્રીસેક કર્મચારીઓ જે જેસીબી ઓપરેટ કરતા હોય એ પણ ફસાયેલા છે. અત્યારે એને જાણ થતાં પછી અમે અમારા બીએમસીમાંથી રેસ્ક્યુ ટીમ બોલાવેલી છે. રેસ્ક્યુ ટીમ અત્યારે અમને હોડી સાથે ત્યાં સ્થળ ઉપર લેવા ગયેલી છે અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
પશુધન કેટલું હશે તે જાણકારી કાંઈક પ્રાપ્ત થયેલી છે?
ના, એ પશુધન એનો અંદાજ નથી આવ્યો, પણ અત્યારે અહીંથી આપણે દેખાઈ રહ્યું છે સામે.
આ હતા મામલતદારશ્રી કે જેઓએ કીધું કે ત્રીસેક જે શ્રમિકો છે જે અગરના સોલ્ટમાં કામ કરતા હોય, જે જેસીબી ચલાવતા હોય અને ત્યાં માલધારીઓનું પશુધન પણ સલવાયેલું છે. હવે હાલ અત્યારે રેસ્ક્યુ ટીમ અંદર ગઈ છે, બીએમસીની ફાયર ટીમ તેમજ તે અન્ય ટીમો અંદર રેસ્ક્યુ કરવા માટે ગઈ છે. newscapital માટે સિદ્ધાર્થ ગોગારી, ભાવનગર.